બધી ભરાઈ ગઈ છે. અહીંયા આમાંય પ્રસાદી ભરી છે. આમાં આગળ જઈએ હવે આપણે. અહીંયા બધું જોવો, તમે જોઈ શકો છો એમ મસ્ત બજાર છે. હા, ખરીદી ઓય થઈ ગઈ ખરીદી. ભજીયા બનાવે છે, ભજીયા આપણા લોટના ભજીયા છે. જો બેન આવજો, બાય બાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની સુરતમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને મસ્ત રેડી બી થઈ ગઈ છું. હવે આપણે આજના દિવસમાં તો કામ કરવાનું છે, પ્રસાદીને એવું બધું ભરવાનું છે, કેમ કે મમ્મીને એ લોકો ગયા હતા ત્યાંથી પ્રસાદીને એવું બધું લાવ્યા છે, એ બધું ભરીને બધાને આપવા પણ જવાની છે. તો જો હું કદાચ જઈશ તો બતાવીશ. અને મારે તો બીજા બહુ બધા કામ છે, બે દિવસ જ બાકી રહ્યા છે મારે રહેવાના હવે. અને હજી હું કેટલા બધાને મળી નથી મારા ફ્રેન્ડ્સને. તો હવે આજે તો ચૌટા જવાનું છે મારી એક ફ્રેન્ડ સાથે, હમણાં એને લેવા બી જવાની છે. તો આગળ મળીએ, પ્રસાદીને એવું ભરીએ પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે અહીંયા આપણું પ્રસાદી ભરવાનું કામ ચાલુ છે. બધી પ્રસાદીને મિક્સ કરીને પ્રસાદી ભરાય છે. શું શું છે અંદર? રેવડી છે, ખાટું મીઠું, ઓરિયો છે
રેવડી છે, ચોકલેટ છે, મમરા છે,
અને આ બધી પ્રસાદી, સાકર, ચણા બધું નાખવામાં આવે છે.
દાણો છે.
ગાઈઝ જો અત્યારે આપણી પ્રસાદી બધી ભરાઈ ગઈ છે. અહીંયા આમાંય પ્રસાદી ભરી છે, આમાંય ભરી છે, આમાંય ભરી છે. હવે બધી ભરાઈ ગઈ છે. હવે આપણે આગળનું કામ કરીશું. અહીંયા આગળ મમ્મી કેરી સુધારે છે રસ કાઢવા માટે. અને અત્યારે મારે બહાર જવાનું છે, ત્યાં જઈશું. આયુષ કાંઈ કામ કરતો નથી, બધી પ્રસાદી મેં ભરી છે, હે ને?
હે ભગવાન, કેટલો ખોટું બોલે માણસો.
ના, અમે બે મળીને ભરી છે હો. હા, તે એકલા એને જ ભરી કાંઈ લે.
વાહ વાહ.
મેં થોડીક ઓછી ભરી, આયુષે થોડીક વધારે ભરી. હવે બસ સાચું કહી દીધું, હું ખોટી કોઈ દી બોલતી જ નથી.
હા, એમ સાચું બોલો.
સારું ચલો આગળ મળીએ. ગાઈસ જો અત્યારે આપણે ઘરે હેતલબેન આવી ગયા છે અને હવે આપણે જઈએ છીએ શોપિંગ કરવા, મેં કીધું એમ. તો હવે નીકળીએ. શું કરવું, જાવું છે કે બેહું છે? બેહું છે. સારું તો બેહી હવે હાલો. આમાં મામા ઇશારા કરે, એમને શરમ આવતી લાગે છે બોલતા.
હા હા કંઈ નહીં, ચલો તો આપણે આગળ નીકળીએ, જઈએ છીએ આપણે ચૌટા. વચ્ચે મેં બ્લોગમાં પહેલાં બતાવ્યું હતું ચૌટા, પાછું આજ બતાવીશું આપણે ચૌટામાં શું શું મળે એ બી બતાવીશું.
ચાલુ ચિલ્લર ચૌટા.
ચાલુ ચિલ્લર નહીં, ઘણી વસ્તુ મળે ને ભાઈ.
કાંઈ કામ ન મળે.
સારું ચલો આપણે જઈએ પછી મળીએ. તો ગાઈસ જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ ચૌટામાં અને હવે આગળ જઈએ આગળ જઈએ. હવે આપણે અહીંયા બધું જોવો, તમે જોઈ શકો છો એમ મસ્ત બજાર છે. હા, ચૌટાના ફેમસ મૈસૂર ઢોસા. ચાખીને કોઈ હેતલબેન કેવા
ગરમ લાગે.
ગરમ લાગે છે? મસ્ત મસ્ત છે ને. જો હેતલબેને તો શોપિંગ કરી બહુ બધી અને અહીંયા તો ફૂલ વરસાદ ગાજે છે, વરસાદ આવવાનો છે ફૂલ વરસાદ, કેમ કે અત્યારે વાતાવરણ ચેન્જ થઈ ગયું. વરસાદ આવશે હો, હજી ખરીદી જ કરે બધા હાટુ. ખરીદી ઓય થઈ ગઈ ખરીદી? થાકી ગયા. વરસાદ આવશે હવે, હાલો પેલા ફટાફટ. ગાઈસ તો અમે જો પલ્લી ગયા છીએ અને હજી નાવા જવું છે ઉપર. ધાબે બધા નાવા ગયા છે, હવે ધાબે જઈએ. ફોન નથી લઈ જતી, પલ્લી જાય એટલે પછી આવીને મળીએ. નહીં ગાઈસ જો અમે વરસાદમાં ફૂલ નાયા, પછી નાઈન કપડાને એવું ચેન્જ કરી લીધું અને આ ભાઈ જો બાકડેથી આવી ગયા નાઈન કપડાં બપડા બદલી. નહીં વરસાદ કેવો હતો, કેવી દોડા દોડી થઈ ગઈ?
અરે જોરદાર. દોડા દોડી તો નહોતી થઈ, પ્લાસ્ટિક બાંધેલું હતું, વાંધો ન આવ્યો.
તમારે તો બાંધેલું હતું એટલે વાંધો ના આવ્યો. મમ્મીને એમને થોડુંક નહોતું બાંધેલું એટલે તકલીફ પડી. પણ હવે આપણે પાસ્તાની તૈયારી કરીએ છીએ. અહીંયા આયુષભાઈ ક્રશ કટ કરે છે બધું પાસ્તા.
કઈ કામ કરવું નહીં, ખાલી એક વ્લોગ ઉતારવો.
ઓહો, અમે કાંઈ કામ કરતા જ નથી. ઓકે તો પાસ્તા તું વઘાર નાખજે હવે હો.
આ બધું કરે છે કોણ? હું જ કરું છું.
હો આયુષ જ બધું કરે છે હો ઘરમાં.
Made by pasta me.
Okay તો હવે આયુષના હાથના જ હેતલબેન ખાજો બરોબર પાસ્તા. અને મમ્મી અહીંયા ડુંગળી સુધાર.
હું તમને ઘરની બહાર વહી જાય પછી
હા તો કઈ નહીં, અમે કાંઈ ભૂખા નહીં રહે આપણે, બાકી આયુષના હાથના ખાવાના આજે, નકર બહારથી ખાઈ લેવાનું. બાકી આયુષ બનાવશે પાસ્તા, હવે આપણે નહીં બનાવી.
જોઈ
હમ તો બોલ મેડ બાય કીસુ એમ બોલ.
પછી વાત. કામ કરવા દે તારે નવરા નથી.
નવરી શું એમ, નવરી ઓવર એક્ટિંગની દુકાન.
આ
ચલો ગાઈઝ અત્યારે હવે આપણે પાસ્તાને એવું હમણાં બનાવીએ પછી મળીએ. જો અત્યારે આપણા પાસ્તા બની ગયા છે અને બધા ખાવા બેસી ગયા છે. કેવા લાગ્યા છે મને?
મસ્ત.
સારા.
સારા કે બહુ સારા?
મીડિયમ.
ના ના, આયુષે હારા બન્યા છે ને એટલે એની બોલતી બંધ થઈ ગઈ છે, કેમ કે મેં મેડ બાય મેડ બાય કીસું હતું એટલે થોડુંક આયુષનું થોડુંક ઓલું થઈ ગયું છે.
કેમ કે મેં બનાવ્યા, સારા જ બન્યા હોય.
હવે કેવા બેન હેતલબેન? મસ્ત ને? હવે ખાઈ લઈએ આપણે, પછી મળીએ. જો અત્યારે આપણે પાસ્તા ને એવું ખાઈને બેસી ગયા હતા. મમ્મી અહીંયા પપ્પા માટે ભજીયા બનાવે છે. ભજીયા આપણા લોટના ભજીયા છે, જો મસ્ત ફૂલેલા ફૂલેલા. કેવા બન્યા પપ્પા ભજીયા?
સારા જ બને.
આપણા લોટના હોય એટલે હારા જ બને. હેતલબેનને પૂછીએ આપણે કેવા લાગ્યા ભજીયા?
સરસ હતા.
સરસ હતા. ખાલી મરચાં ને મેથી જ નાખી છે, પાલક, બસ, બીજું કાંઈ નહીં.
પાલક.
બીજું કાંઈ નહીં નાખવાનું, ખાલી લોટ એ મિક્સ કરી દેવાનો, ભજીયા રેડી. ગાઈસ, જો અત્યારે આપણે જમી લીધું છે બધાએ હવે અને ફ્રી બી થઈ ગયા છીએ. અને પપ્પા એમ કહેશે રોજ આજ તો પણ રોજ વ્લોગ ઉતારવાનો જ હોય.
નવું લાવો આમ.
પપ્પાને એવી નથી ખબર કે રોજ વ્લોગ ઉતારવાનો હોય. અને હેતલબેન રેડી થઈ ગયા છે, હવે એમને ઘરે મૂકવા જાય છે. આજે એ આમ અમારા ઘરે જ હતા અને હવે એ ઘરે જાય છે. કેમ?
બાય.
અને હવે અત્યારે મમ્મી અહીંયા પ્રસાદીને એવું લેશે, પ્રસાદીને એવું બધું આપવા જવાનું છે, ત્યાં જઈએ છીએ. પછી આગળ મળીએ, કોના કોના ઘરે જઈએ હું તમને બતાવું. અને પહેલાં હેતલબેનના ઘરે હેતલબેનને મૂકી આવીએ, પછી આગળ જઈએ.
હેતલબેન ને આપી પ્રસાદી.
હેતલબેન આવજો, બાય બાય.
આવજો. હા, આવજો હવે.
અરે મમ્મી, પાછળનું ફૂલ.
બાય.
હવે ટેણિયાને લઈને આવજો તમારા.
બાય. જાય છે હેતલબેન. તો ગાઈઝ, હવે આપણે કોકના ઘરે જઈએ છીએ. કોના ઘરે જઈએ છીએ? મમ્મી કહેશે.
દીપુ દીદી ના ઘરે.
દીપુ દીદીના ઘરે, મમ્મીના ભાઈની છોકરી, એના ઘરે જઈએ છીએ આપણે. ચલો હવે આપણે આગળ જઈએ, મળીએ.
ટાઈમ થઈ ગયો છે.
તો ગાઈઝ, જો અત્યારે આપણે ત્યાંથી બેસીને નીકળી ગયા હતા અને અત્યારે આપણે લોકો રાત્રે લાઈવ લોચો ખાવા આવ્યા છીએ. રાત્રે અહીંયા ફેમસ છે લાઈવ લોચો, તો લઈએ છીએ, પછી આગળ બતાવીએ લઈ.
મારો ફોન કરજો.
ગાઈઝ, જો અત્યારે અમે બેસવા ગયા હતા, પછી લોચો ખાધો નહીં, હવે બે ઘરે આવી ગયા છીએ. બે નહીં એટલે બધા ઘરે આવી ગયા છીએ. અને હવે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ કે અત્યારે લેટ થઈ ગયું છે, સાડા અગિયાર સમથિંગ. અને હવે આપણે સૂઈ જશું, પછી આવતીકાલે પાછા ક્યાંક જશું એ તમને બતાવીશું. તો વ્લોગ ગમતા હોય તો લાઈક કરી દેજો,
શેર કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.
શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, સિયારામ, બાય બાય.